જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું બટેકા વડા. જો તમે જોઈ શકો છો, આપણે બટેકા વડા બનાવવા માટે આપણે બટેકાને અહીંયા બાફીને લીધા છે. ચારથી પાંચ નંગ આપણે અહીંયા બટેકા લીધા છે. આપણે એને બોઇલ કરીને લીધા છે. અહીંયા આપણે આદુની પેસ્ટ લીધી છે. અહીંયા ઝીણા આપણે ટીચીને મરચાં લીધા છે. અહીંયા કોથમીર લીધી છે. અહીંયા વરિયાળી લીધી છે. અહીંયા સૂકા ધાણા લીધા છે. અહીંયા આપણે ખાંડ લીધી છે. અહીંયા ગરમ મસાલો લીધો છે. આપણે અહીંયા લીંબુનો રસ લીધો છે. લીંબુનો રસ તમે ના નાખો તો તમે આમચૂર પાવડર પણ એની અંદર નાખી શકો છો, પણ આપણે અહીંયા લીંબુનો રસ લીધો છે અને આપણે સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. હવે આપણે આ બટેકાને મેસરની મદદથી આપણે મેશ કરી લઈએ. જોઈ શકો છો તમે, આપણા બટેકા એવા સરસ બફાયા છે. આપણે પાણીની અંદર આ બટેકાને નથી બાફ્યા, આપણે ઢોકળિયાના કુકરની અંદર આપણે આને વરાળથી બાફ્યા છે, તો પણ કેટલા સરસ અહીંયા બટેકા આપણા બફાઈ ગયા છે. હું કોઈ દિવસ પાણીની અંદર બટેકાને બાફતી નથી, આવી જ રીતે બટેકા બાફું છું ઢોકળિયાની કુકરની અંદર. આપણે જેમ ઢોકળા બાફતા હોઈએ, અરે મુઠિયા બાફતા હોઈએ છીએ, એવી રીતે આપણે બાફી દેવાના રહેશે. એ વિડીયો મેં આગળ વિડીયોમાં આપેલો જ છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને સરસ એવું મેશ કરી અને એની અંદર મસાલો કરી લઈએ. જો તમે જોઈ શકો છો, આપણે બટેકાને સરસ રીતે અહીંયા મેશ કરી લીધા છે. હવે આપણે એની અંદર મસાલો કરી લઈશું. મસાલામાં આપણે ટીચીને લીલા મરચાં રાખ્યા છે, એ લીલા મરચાંને એડ કરી લઈએ. આપણે આની અંદર દળેલું સૂકું મરચું લાલ નાખવાનું નથી, આપણે અહીંયા લીલા મરચાંનો જ ઉપયોગ કરવાનો છે. હવે આપણે આદું પણ ટીચીને રાખ્યું છે, એ પણ એની અંદર એડ કરી લઈએ. આપણે એક નાનો ટુકડો આદુનો લીધો છે, વધારે નથી લીધું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો, વધારે ઓછું. હવે આપણે અહીંયા ગરમ મસાલો લીધો છે, અડધીથી પોણી ચમચી જેટલો, એ પણ આપણે એડ કરી લઈશું. ગરમ મસાલાનો ટેસ્ટ બટેકા વડાની અંદર બહુ સરસ આવતો હોય છે, એટલે આપણે થોડો વધારે લીધો છે. અહીંયા આપણે આખા ધાણા લીધા છે, એ પણ આપણે એની અંદર એડ કરી લઈશું. અહીંયા આપણે વરિયાળી લીધી છે સૂકી, એ પણ એડ કરી લઈશું. હવે આપણે કોથમીર લીધી છે, એ પણ એડ કરી લઈશું. હવે આપણે ખાંડ લીધી છે, એ પણ એની અંદર એડ કરી લેવાની છે. આપણે લીંબુ નાખવાનું છે. આ મસાલો હંમેશા ગળ્યો અને ખાટો હશે તો જ સારો લાગશે. એકદમ ખાટો મીઠો મસાલો આનો હોય બટેકા વડાનો તો સરસ લાગતો હોય છે. હવે આપણે એની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દઈશું.
આપણે અહીંયા દોઢ ચમચી જેટલું મીઠું લીધું છે. હવે આપણે આ બધું મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણે આની અંદર હળદર કે સૂકું મરચું એડ નથી કરવાનું. આપણે આ જ મસાલામાં આપણે બટેકા વડાનો મસાલો રેડી કરવાનો છે. તમે જોઈ શકો છો, આ બટેકાવડા વ્હાઈટ કલરના અંદરથી દેખાતા હોય તો બહુ સરસ એવા લાગે છે. અને થોડું થોડું આપણે લીલા મરચાં એડ કર્યા છે તો એનો પણ કલર આવી જશે એની અંદર ગ્રીન કલર જેવો, એ સરસ એવો લાગતો હોય છે અને આનો ટેસ્ટ તો બહુ સરસ લાગતો હોય છે. એટલે તમે સૂકા લાલ મરચાંનો ઉપયોગ કર્યા વગર તમે બટેકાવડા બનાવો તો બહુ સરસ લાગતા હોય છે. હવે આપણે આ મસાલાની અંદર આપણે લીંબુનો રસ એડ કરી લઈશું. આપણે ખાંડ નાખી છે તો એ પ્રમાણે આપણે બે ચમચી જેવો અહીંયા લીંબુનો રસ એડ કર્યો છે. હવે આપણે આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. જો આપણો મસાલો અહીંયા રેડી થઈ ગયો છે. હવે આપણે આની નાના નાના બોલ્સ, મતલબ આપણે ગોળીઓ વાળી લઈએ. તમે જે પ્રમાણે તમારે, આપણે અહીંયા તેલવાળો હાથ કરી લીધો છે એટલે આપણે આ જે છે એ ચોંટી ના જાય મસાલો છે એ આપણો. હવે આપણે આની આવી રીતે નાની નાની ગોળીઓ વાળી લઈએ. તમારે જે પ્રમાણે મોટા નાના સાઇઝમાં બનાવવા હોય એ પ્રમાણે આપણે ગોળીઓ વાળવાની છે. હવે આપણે આવી જ રીતે બધી ગોળીઓ વાળી અને એક પ્લેટની અંદર લઈ લઈશું. આવી ગોળ ગોળ આપણે બધી જ ગોળીઓને વાળી લઈશું. જો આપણે અહીંયા આવડી આવડી સાઈઝની બધી જ ગોળીઓ અહીંયા વાળીને રેડી કરી લીધી છે. જો તમે જોઈ શકો છો, આપણે બટેકાવડાના બહારના લેયરને કોટ કરવા માટે આપણે અહીંયા ચણાના લોટનો ઉપયોગ કરવાનો છે. આપણે અહીંયા આવડી આવડી નાની નાની દોઢ વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. હવે આપણે એની અંદર કોર્નફ્લોર લોટ નાખવાનો છે. આપણે બે ચમચી જેટલો કોર્નફ્લોરનો લોટ લીધો છે, જેથી કરીને એનું બહારનું લેયર એકદમ ક્રિસ્પી અને કડક બનતું હોય છે, સરસ એવું. અને હવે આપણે એની અંદર અડધીથી થોડી ઓછી એટલી જ આપણે આમાં હળદર એડ કરવાની છે. સ્વાદ પ્રમાણે આપણે એની અંદર મીઠું નાખી દઈશું. આપણે અહીંયા પોણી ચમચી જેટલું મીઠું નાખ્યું છે, કારણ કે ઉપરનું લેયર થોડું ખારું લાગતું હોય તો સરસ લાગે, ટેસ્ટી એવું. હવે આપણે એની અંદર ખાવાના સોડા એટલે કે ઈનો આપણે એની અંદર એડ કરી લેશું. અડધી ચમચી જેવો આપણે ઈનો એડ કર્યો છે. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. પાણી આપણે જોશે એ પ્રમાણે નાખવાનું છે. એકદમ પાણી નાખી નથી દેવાનું, કારણ કે આ થોડું કઠણ જેવું બેસન હોય, તૈયાર થયું હોય તો સારું લાગતું હોય છે. એટલા માટે આપણે એને થોડું થોડું પાણી નાખી અને આપણે એને આવી રીતે મિક્સ કરતા રહીશું.
તમને નાખવું હોય તો આની ઉપર આપણે થોડું લાલ સૂકું મરચું પણ આ લેયરની અંદર નાખી શકતા હોઈએ છીએ. જો નાખવું હોય તો નાખી શકાય અને ના નાખવું હોય તો ના પણ નાખી શકાય. મેં અત્યારે અહીંયા સૂકા મરચાંનો ઉપયોગ નથી કર્યો. તમારે કરવો હોય તો તમે કરી જ શકો છો. જો આ રીતે આપણે બેસનને તૈયાર કરવાનું રહેશે. આ રીતે થોડું થોડું પાણી નાખવાનું, નહીંતર જો થોડું એકદમ તમે પાણીનો ઢગલો કરી દેશો તો તમારું આ બેસન જે છે એ એકદમ ઢીલું પડી જતું હોય છે અને ગોળીઓમાં ગોળીઓ બધી તળતી વખતે બહાર નીકળી જતી હોય છે, તૂટી જતી હોય છે. એટલા માટે આપણે આ રીતે બેસનને તૈયાર કરવાનું રહેશે. જોઈ શકો છો તમે, આ જ રીતે આપણે બેસનને તૈયાર કરવાનું છે. આ રીતે થીક આપણું બેસન અહીંયા રેડી થઈ ગયું છે. હવે આપણે બટેકાવડાને તળી લેશું. જો તમે જોઈ શકો છો, આપણે બટેકાવડા તળવા માટે અહીંયા બેસન પણ રેડી થઈ ગયું છે. એની અંદર આપણે હવે એક કે બે ચમચી જેટલું આપણે ગરમ ઉકળતું તેલ નાખવાનું છે, આપણે એની અંદર નાખી દઈએ. આ તેલ નાખવાથી બટેકાવડા એકદમ સોફ્ટ બનતા હોય છે અને પોચા બનતા હોય છે, ઉપરનું લેયર એટલે સરસ લાગતું હોય છે. હવે આપણે આને મિક્સ કરી લીધું છે. હવે આપણે આની અંદર ચાર પાંચ ચાર પાંચ ગોળીઓ નાખતા જઈશું અને તળતા જઈશું. જો આપણે આવી રીતે ગોળીઓને અંદર બેસનની અંદર ડુબાડી દેવાની છે. આ રીતે આપણે પાંચ છ પાંચ છ ગોળીઓ અંદર મૂકી દઈશું. જોઈ શકો છો તમે, આ રીતે આપણે ડૂબડૂબી કરી અને બેસનની આ તળવા માટે લઈ લેવાની છે. તળવા માટે આપણું તેલ અહીંયા તળવા માટે રેડી થઈ ગયું છે. હવે આપણે એને તળી લઈએ. બધા જ બટેકાને આપણે આવી રીતે તળી લઈશું. જો આપણે બટેકા વડાને પલટાવવાની ઉતાવળ નથી કરવાની, એની જાતે જ જો આવી રીતે ઉપર આવે એટલે આપણે એને પલટાવવાના છે. જોઈ શકો છો તમે. હવે આપણે આને પલટાવી દઈશું. જો બટેકા વડાની અંદર બેસન ઢીલું હોય થઈ જતું હોય છે એટલે આવી મમરી વધારે પડતી હોય છે. એ દરેકને આવી રીતે મમરી પડતી હોય છે, પણ આ મમરી ખાવામાં બહુ સરસ લાગતી હોય છે, એકદમ પોચી પોચી. જોઈ શકો છો આપણા બટેકાવડા સરસ રીતે તળાય છે. થોડાક એવા બ્રાઉન કલર જેવા થાય એટલે આપણે ઉતારી લેવાના છે. આને એકદમ લાલ લાલ કલર જેવો નથી થવા દેવાનું. જો આપણા બટેકાવડા અહીંયા તળાઈ અને રેડી થઈ ગયા છે. હવે આપણે આને નીચે ઉતારી લેશું.
એકદમ પોચા અને સોફ્ટ આપણા બટેકાવડા. હવે આપણે બધા જ બટેકાને બટેકાવડાને આવી રીતે તળી લઈશું. જો આપણા બધે જ બધા જ બટેકાવડા અહીંયા તળાઈને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને પોચા એવા આપણા બટેકાવડા અહીંયા રેડી થઈ ગયા છે. આવી જ રીતનો મસાલો બટેકાવડાની હોય તો બહુ સરસ એવો લાગતો હોય છે. આપણે બટેકાવડાને સર્વ કરી લઈએ. ચોમાસાની ઋતુની અંદર તમે આ રીતે બટેકાવડા કે ભજીયા કે કોઈ પણ એમ કે તળેલી વસ્તુ બનાવીને ખાતા હોવ છો તો બહુ સરસ લાગતું હોય છે. આપણે ચોમાસાની અંદર બટેકાવડા બનાવતા હોય, દાળવડા બનાવતા હોય, એ રીતે આપણે બનાવી બનાવીને ખાતા હોય છે. બહુ સરસ લાગતું હોય છે. બટેકાવડાનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તમે એકે વાર આ જ રીતે મસાલાનો મસાલો બટેકાનો તૈયાર કરીને બટેકાવડા ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, બહુ સરસ બને છે. હવે આપણે હવે આપણે એની અંદર આંબલીની ચટણી લઈ લઈશું. આંબલીની ચટણી જોડે બટેકાવડા બહુ સરસ લાગતા હોય છે અને એની જોડે આપણે મરચાં પણ તળેલા રાખી લઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Chehar Kitchenને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.